ઉપરવાસમાં સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે પાનમ નદીમાં સિઝનમાં બીજી વાર નવા નીર આવ્યા છે. પંચમહાલના પાનમ ડેમમાંથી 9968 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ કારણે નદી હાલ બંને કાંઠે વહી રહી છે. મહીસાગર જિલ્લા વહીવટી તંત્રે નદી કિનારે આવેલા 22 ગામોને સાવચેત કર્યા છે. આ ગામોમાં લુણાવાડા તાલુકાના ચોપડા, વેરામા, નાથુજીના મુવાડા, નવા મુવાડા, ઘંટાવ, મોતીઘોડા, ડોકેલાવ, પાનમ પાલ્લા, આમલી મુવાડા, જામા પગીના મુવાડા, ચંસર, ઉંડારા, કરણ બારિયાના મુવાડા, લુણાવાડા, જેસિંગપુર, મેઢજીના મુવાડા, ડોકલિયાના મુવાડા અને નાની ચરેલનો સમાવેશ થાય છે. સંતરામપુર તાલુકાના અમલિયાત, જોટજીયા, નાનસલાઈ અને રાજબરી ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. જો કે લુણાવાડા શહેરના રહીશો માટે આ સારા સમાચાર છે. નદીના પાણીથી શહેરને પીવાનું પાણી મળતું હોવાથી આગામી સમયમાં પાણીની અછત સર્જાશે નહીં. આ ઉપરાંત પાનમ નદીના પાણીથી ખેતી કરતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.